તેરા તુજકો અર્પણ અંતર્ગત karjan પોલીસ સ્ટેશન ખાતે કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચોરી, સાયબર ફ્રોડ, બાઇક ચોરી, વિવિધ ગુનાઓમાં નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે ગુનાની તપાસ દરમિયાન પરત મેળવેલ વસ્તુઓને મૂળ માલિકને પરત આપવા માટે શરૂ કરેલ કાર્યક્રમ તેરા તુજકો અર્પણ અંતર્ગત આજરોજ karjan પોલીસ સ્ટેશનમાં જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ગુનામાં પરત મેળવેલ સત્યાવીસ જેટલા મોબાઈલ, એક લાખ રૂપિયા ચોરીના રોકડા, સાડા ત્રણ લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ અને સાયબર crime ફ્રોડમાં નવ લાખ જેટલી રકમ મૂળ માલિકોને આજ રોજ પરત કરવામાં આવી હતી. પોલીસ પ્રજાનો મિત્ર છેની યુક્તિ અહીં સાર્થક થતી જોવા મળી હતી. આવેલ અરજદારોએ આ તબક્કે karjan પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો.
તો મારી ડોટર ડેન્ટિસ્ટ્રીમાં છે, એનો ફોન હતો. તરત જ નારેશ્વર પોલીસ સ્ટેશન અમે પહેલી વખત ગયા, ત્યાંના સાહેબે તરત જ કાગળ પણ આપ્યું, પેન પેન્સિલથી આખી એ લખાવી. મારી ડોટર બહુ જ રડતી હતી, પણ એને ખૂબ આશ્વાસન આપ્યું કે બેટા, તારો ફોન મળી જશે, તું ચિંતા ના કરીશ. સતત પછી અમે સવારે અહીંયા આવ્યા અને અહીંયા પણ ઓનલાઈન જે બી પ્રોસિજર હતી એમાં બી બહુ જ સારો સપોર્ટ રહ્યો અને ત્યારથી આજ દિન સુધી એસએમએસ દ્વારા અને ફોન દ્વારા સર મહેશભાઈ મહેશભાઈનો પણ ફોન આવતો હતો અને એમને ખૂબ ખરેખર બહુ કામગીરી તમારી બહુ સરસ છે. ટાઇટલ છે તેરા તુજકો અર્પણ. તો ખરેખર આજે ઘણાને સાયબર ફ્રોડમાંથી પૈસા મળ્યા, વાહી વ્હીકલ્સ મળ્યા. અમને તો એમ હતું ખાલી મોબાઈલ જ આપવાનો છે, બટ રિયલી તમારું કામકાજ બહુ જ સરસ છે. હું તો મહિલાઓને પણ કહું છું, કંઈ પણ તકલીફ છે તો પોલીસ સ્ટેશનમાં જાઓ, વન એટી વન પર કોલ કરો. She team અને મહિલા પોલીસ હંમેશા તમારી સાથે છે. કોઈ પણ જણ પોલીસ સ્ટેશન જતા ગભરાશો નહીં. આ અમારો પહેલો અનુભવ છે, પણ અમને ખૂબ આનંદ છે અને અહીંયા હાજર સૌને પણ એટલી જ હેપીનેસ જોઈ શકાય છે કે દરેકને પોતાની વહાલી મૂડી મળી છે, વહાલસોઈ વસ્તુ મળી છે. એ બદલ ખરેખર karjan પોલીસ સ્ટેશન અને આપ સૌનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. Thank you.
આજરોજ karjan પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતા અને આ કાર્યક્રમ આથી પહેલાં પણ જિલ્લાનો ઘણા બધા પોલીસ સ્ટેશનોમાં પહેલાં પણ અગાઉ યોજવામાં આવેલ હતું, જેનો મેઇન હેતુ છે કે પ્રજાનો ગુનાના કામે કે કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય, કોઈ વસ્તુ ચોરાઈ ગઈ હોય, કોઈ સાથે કાંઈ ફ્રોડ થયું હોય, તપાસ દરમિયાન જો વસ્તુ મળી આવેલ હોય તો એ અરજદારને ગોતીને સંપર્ક કરીને આ વસ્તુ પાછા આપવાનું. તો આજ કરજણ ખાતે પણ આ પ્રોગ્રામ યોજવામાં આવેલ હતા, જેમાં સત્યાવીસ જેટલા મોબાઈલ, એક લાખ જેટલા રોકડા અને ચોરાયેલ દાગીના લગભગ સાડા ત્રણ લાખ જેટલું, ચાર ચોરાયેલ મોટરસાઇકલ અને સાયબર ફ્રોડમાં થયેલા લગભગ સાડા નવ લાખ રૂપિયાના નાણાં લોકોને પરત કરવામાં આવેલ હતા. અને આ સાથે સાથે આવનાર તહેવારો બાબતમાં પણ ચર્ચા કરવામાં આવેલ હતી અને અધિકારીઓ દ્વારા સાયબર ફ્રોડ, ડ્રગ્સનો એબ્યુઝ અને નાના ધીરનારનો જે ઝુંબેશ ચાલી રહી છે આ બાબતમાં પબ્લિકને માહિતગાર કરવામાં આવેલ હતા.